નમસ્કાર મિત્રો, welcome to WebSankul. તો મિત્રો, તાજેતરમાં તમને ખ્યાલ છે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ખૂબ મોટી એમ કહી શકાય કે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતી છે એ જાહેર થઈ છે, જેની અંદર આજે આપણે આ લેક્ચરની અંદર તમામ ઇન્ફોર્મેશન છે એ જોશું કે આ લેક્ચરની અંદર જે પીએસઆઈની આઠસો ને અઠ્ઠાવન જેટલી જે નોટિફિકેશન જાહેર થઈ છે, જેની અંદર ફોર્મ કોણ ભરી શકે, કેટલી એની એમ કહી શકાય કે પરીક્ષા પદ્ધતિના પ્રકાર છે, એટલે કે એક્ઝામ પેટર્ન કેવી છે, સિલેક્શન પ્રોસેસ છે એ કેવી હશે, તમારે શેમાંથી પસાર થવું પડશે, Job Profile શું છે, સેલેરી શું છે અને ખાસ કે એક્ઝામ પેટર્નની અંદર શું મહત્વ રહેશે. સાહેબ, તમને ખ્યાલ જ હશે કે ક્યાંક એમસીક્યુ, ડિસ્ક્રિપ્ટિવ આ બંને છે, તો આ બધા તમામ પ્રશ્નોનું સમાધાન છે એ આજના લેક્ચરની અંદર મળશે. તો વિડીયોને અંત સુધી છે એ જોવાનું મિત્રો ચૂકતા નહીં. શરૂઆત કરીએ આજના લેક્ચરથી. તો એ પહેલા જે વિદ્યાર્થીઓ એમ કહી શકાય કે બે હજાર છવ્વીસની અંદર જે આ ભરતીની અંદર ક્યાંક પોતાનું સિલેક્શન કરવા માંગે છે, તો એના માટે એક ઉત્તમ એક સુવર્ણ તક છે. વિદ્યાર્થીઓ, હજી બે હજાર પચીસની ભરતી માંડ એમ કહી શકાય કે પૂર્ણ થઈ છે, ત્યાં જ સરકારે આપણા માટે બે હજાર છવ્વીસની આ ભરતી આપી છે. તો એમાં જે વિદ્યાર્થીઓ ક્યાંક એક માર્કે નિષ્ફળ થયા છે, ક્યાંક એમ કહી શકાય કે પોતાના રનિંગથી નિષ્ફળ થયા છે, તો એના માટે આ એક ઉત્તમ તક આવી છે એવું કહી શકાય. તો એના માટે આપણે વેબ સંકુલ દ્વારા બે બેચ લોન્ચ કરી છે. એક લાઈવ બેચ છે અને એક આપણી છે ઓફલાઈન છે. જે લોકોને અહીંયા રૂબરૂ આવીને ભણવું છે, ગાંધીનગર આવીને ભણવું છે, તો એના માટે આપણે ઓફલાઈન બેચ શરૂ કરીએ છીએ આઠ ડિસેમ્બર બે હજાર પચીસથી, જેનો દસથી એક છે એ ટાઈમ રહેશે. અને હા મિત્રો, એનામાં તમારે જો કંઈ ઇન્ફોર્મેશન જોતી છે તો અહીંયા નીચે આપેલા નંબર પર તમે સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થીઓ, ગુજરાતમાં સૌથી મોટી એમ કહી શકાય કે સારી એવી ફેકલ્ટીની તમને ટીમ અહીંયા પ્રોવાઈડ થવાની છે. ડેઇલી ટેસ્ટ તમને મળશે, ડેઇલી લેક્ચર મળશે, તમને રિવિઝન લેક્ચર છે એ મળશે. તો આ બધી વસ્તુ તમને અહીંયા છે એ મળવા પાત્ર છે. અને તો તમારે એમ કહી શકાય કે જો લાઈવ બેચ જોઈન કરવી છે તો લાઈવ બેચ માટે અહીંયા માત્ર ને માત્ર પાંચ હજાર નવસો નવ્વાણું રૂપિયા આપણી પ્રાઇસ છે. જો પંદર હજાર છે એના પાંચ હજાર નવસો નવ્વાણું ડિસ્કાઉન્ટ સાથે તમને આ બેચની અંદર પ્રવેશ મળશે. તો આ બેચની અંદર તમે જોડાશો તો તમને એક તો જીસીઆરટીનો રેકોર્ડેડ કોર્સ ફ્રીમાં મળવાનો છે. અને હા વિદ્યાર્થીઓ, આમાં પણ તમને આવડી મોટી ફેકલ્ટી ટીમની છે એ સારી એવી છે એ વિષય છે એના તમને નિષ્ણાંતો છે એ મળવા પાત્ર છે. તો વિદ્યાર્થીઓ, લાઈવમાં જોડાવા માંગો છો કે ઓફલાઈનમાં, હવે નક્કી છે એ તમારે કરવાનું છે. તો જોઈએ ઇન્ફોર્મેશનને આગળ વધારતા આપણે આ લેક્ચરની અંદર કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે ટુ સ્ટાર.
આપણા વિદ્યાર્થીઓ છે ને સૌથી વધારે છે એમ કહેવાય કે ખાખી વર્દી છે એ ગમતી હોય છે. તો એની અંદર એક બેલ્ટ કેપની એક સારી એવી એમ કહી શકાય કે જોબ હોય તો એ કઈ છે? આપણી પોલીસની છે. અને એની અંદર ટુ સ્ટાર એટલે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર. તો ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસથી ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ રાત્રે બાર વાગ્યા સુધી તમે ફોર્મ છે એ ભરી શકશો. એના માટે શું શું ડોક્યુમેન્ટ હોય આપણને ખ્યાલ જ છે. આપણું ક્રિમિલિયર હોય તો ક્રિમિલિયર પરિશિષ્ટ ક મુજબનું, ત્યાર પછી જાતિનો દાખલો હોય તો એ, પછી એમ કહી શકાય કે ઓનલાઈન પેમેન્ટ હોય તો એ, બરોબર છે. તો આ બધી વસ્તુ તમને છે એ માહિતી છે. હવે આની અંદર છે આ વખતે આઠસો ને અઠ્ઠાવન જગ્યા છે. ગયા વખતે તો ચારસો બોતેર જેટલી છે એ જગ્યાઓ છે એ હતી અને આ વખતે વધી ગઈ છે સાહેબ, બરોબર છે. અને એટલા માટે જ અહીંયા કેટેગરી વાઇઝ કક્ષાવાર તમને અહીંયા છે એ જગ્યાઓ દર્શાવી છે કે બિન હથિયારી છે એ છસો ઓગણસાઠ છે, હથિયારી એકસો ઓગણત્રીસ છે અને ઝેલર ગ્રુપના છે એ સિત્તેર જેટલા પીએસઆઈની ભરતી છે એ થવાની છે. આ પીએસઆઈની જે ભરતી થવાની છે એમાં કોણ ફોર્મ ભરી શકશે? મુખ્ય તો એ વાત છે કે આપણે શું એલિજિબલ છીએ કે નહીં, તો એ આપણે ક્યાં ચકાસવું? તો અહીંયા ચકાસવાનું છે. જો શૈક્ષણિક લાયકાત તમને કીધું છે કે કોઈ પણ યુનિવર્સિટીમાંથી તમે સ્નાતકની પદવી, યાદ રાખજો સાહેબ, સ્નાતક એટલે શું? સ્નાતક એટલે કે ગુજરાતીમાં આપણે વારંવાર કહેતા હોય કે ભાઈ તું ગ્રેજ્યુએટ થઈ ગયો, તો કે હા હું ગ્રેજ્યુએટ થઈ ગયો. તારે ડિગ્રી આવી ગઈ? તો કે હા ડિગ્રી આવી ગઈ. ડિગ્રી મીન્સ કે આપણા કોલેજના વર્ષ પૂર્ણ થાય, તમે બીએ પૂરું કર્યું હોય તો બીએ આવે, બીએસસી કર્યું હોય તો બીએસસી હોય, બીઆરએસ કર્યું હોય તો એ મુજબ હોય. તો આપણે સ્નાતક ગ્રેજ્યુએશન આપણું પૂર્ણ થઈ ગયેલું હોવું જોઈએ. જો અહીંયા છેલ્લા સેમેસ્ટર વાળાનો કોઈ ઉલ્લેખ નથી, ગઈ ભરતીની અંદર હતો, આમાં નથી. ગઈ ભરતીની અંદર માર્ચની અંદર ફોર્મ ભરાણા હતા અને પાછા રીઓપન થયા હતા ઓગસ્ટમાં, એટલે જે લોકોના સેમ ક્લિયર થયા એ ફોર્મ ભરી શક્યા હતા. પરંતુ આ ભરતી છે એ ડિસેમ્બર ત્રેવીસ બે હજાર પચીસના રોજ પૂરા થાય છે ફોર્મ ભરવાનું. તો ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં જો તમારા વર્ષ પૂર્ણ થઈ જતા હશે, કેટલા વર્ષ છે? તો કે અહીંયા આપણને કીધું છે કે મહત્તમ તમારા પાંત્રીસ વર્ષ, બરોબર છે, તો તમે એમ કહી શકાય કે ફોર્મ છે એ ભરી શકશો. અને હા, તમારું ગ્રેજ્યુએશન ત્યાં સુધીમાં છે એ કમ્પ્લીટ થયું હોય તો તમે છે એ ફોર્મ ભરી શકશો. એટલે કે તમે ત્રેવીસ બાર ઓગણીસો નેવું અથવા એના પછી જન્મેલા વ્યક્તિ હોય એ ફોર્મ ભરી શકશે. અને હા, આમાં કેટેગરી વાઇઝ છૂટછાટ મળવા પાત્ર છે. કેવી છૂટછાટ મળવા પાત્ર છે? જુઓ, પહેલા તો જનરલ કેટેગરીની જે મહિલા ઉમેદવાર છે એને પાંચ વર્ષ છે એ મળશે. યાદ રાખજો, જનરલ કેટેગરીની મહિલા ઉમેદવારની વાત કરું છું, જનરલ કેટેગરીના મહિલા પુરુષ ઉમેદવારની અહીંયા હું વાત કરતો નથી.
પછી અનામત કેટેગરીના પુરુષ ઉમેદવાર, અનામત કેટેગરીની અંદર કઈ કઈ આવે છે? અનામત કેટેગરીની અંદર એસસી આવે છે, એસટી આવે છે, એસઈબીસી આવે છે અને ઈડબ્લ્યુએસ આવે છે. આ બધા છે અનામત કેટેગરીમાં આવશે. તો એ ફક્ત પુરુષ ઉમેદવારને પાંચ વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે. અને અનામત કેટેગરીના જો મહિલા ઉમેદવાર હોય, યાદ રાખજો, અનામત કેટેગરીના મહિલા ઉમેદવાર હોય તો એને દસ વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે. એટલે મહત્તમ પિસ્તાલીસ વય મર્યાદા વર્ષ સુધી હોય તો એ લોકો ફોર્મ છે એ ભરી શકશે. રમતવીરો માટે છે એ ઉપલી વય મર્યાદાની પાંચ વર્ષની છૂટછાટ છે, એ લોકોને પણ મહત્તમ છે પિસ્તાલીસ વર્ષ કીધા છે. અને જે એક્સ સર્વિસમેન છે, માજી સૈનિકો છે, એના માટે એમ કહી શકાય કે જે એને ફરજ બજાવી છે એના સમયગાળાના ત્રણ વર્ષ સુધીની છૂટછાટ છે એને મળશે. તો આ પ્રમાણે છે એ વય મર્યાદાનું આખું છે એ તમને અહીંયા આપેલું છે કોષ્ટક, તો એને તમારે ધ્યાનમાં રાખવું પડશે. હવે પગાર ધોરણ કેટલો રહેશે? સાહેબ, અહીંયા ચોખ્ખી વાત કરી દીધી છે તમને. શું વાત કરી દીધી છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય કે એમ કહી શકાય કે હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય, બરોબર છે, અને જેલર ગ્રુપ બીમાં આવતા પસંદગી પામેલા જે એમ કહી શકાય કે ઉમેદવારો છે એનો કરારનો સમયગાળો પાંચ વર્ષનો રહેશે અને આ સમય દરમિયાન તમને ઓગણપચાસ હજાર છસો રૂપિયા, બરોબર છે, વેતનથી ફિક્સ પગાર તમને મળવા પાત્ર થશે, બરાબર છે. તો ઓગણપચાસ હજાર છસો રૂપિયા તમને અહીંયા છે એ સેલેરી છે એ મળવા પાત્ર છે. હવે પરીક્ષા પદ્ધતિ, તો પોલીસ સબ ઇન્સ્પેક્ટરની બે પાર્ટની અંદર પરીક્ષા પદ્ધતિ છે. પહેલા પાર્ટની અંદર ફિઝિકલ છે અને બીજા પાર્ટની અંદર રિટન એટલે કે મેઇન એક્ઝામ છે, એટલે કે લેખિત પરીક્ષા જેને આપણે કહીએ. જો તમે ફિઝિકલમાં પાસ થાવ છો તો તમને લેખિત આપવા મળશે. એટલે પહેલું તો આ માઇન્ડમાં રાખીને ચાલવાનું કે આપણે ફિઝિકલ પરીક્ષા પાસ કરશું, શારીરિક કસોટી પાસ કરશું તો જ આપણે મેઇન્સ માટે શું થશું, એલિજિબલ થશું. તો જુઓ શારીરિક કસોટીમાં કઈ કઈ વસ્તુમાંથી પસાર થવાનું છે, દોડ છે કે બીજું કાંઈ છે, જોઈ લઈએ હવે આગળ. તો શારીરિક કસોટીની વાત કરીએ તો અહીંયા જે પુરુષ ઉમેદવાર છે એની વાત કરીએ તો તમામ પુરુષ ઉમેદવારે પાંચ હજાર મીટર, ગુજરાતીમાં કહીએ તો પાંચ કિલોમીટર અને પચીસ મિનિટમાં પૂરું કરવાનું છે. કોઈ આના માર્ક્સ નથી. ચોવીસમાં પૂરું કરો, ત્રેવીસમાં કરો કે અઢારમાં કરી નાખો. ઘણા બધા ભાઈઓ હોય જ છે એવા, અઢારમાં પૂરું કરી દે, વીસમાં પૂરું કરી દે, બાવીસમાં કરી દે.
સાહેબ, એવા પણ એમ કહી શકાય કે હોય છે યોદ્ધાઓ. તો આમાં પહેલા તો માર્ક્સ મળવા પાત્ર નથી. પહેલા તો તમારે ખાલી પચીસ મિનિટની અંદર પાંચ કિલોમીટર પુરુષ ઉમેદવારોએ છે એ દોડવાનું છે. રનિંગ પૂરું કરશો તો તમને ચાન્સ મળશે. બીજું, મહિલા ઉમેદવારોએ સોળસો મીટર દોડવાનું છે અને એમાં એને મળશે નવ મિનિટ અને ત્રીસ સેકન્ડ, એટલે કે સાડા નવ મિનિટની અંદર તમારે છે પૂરું કરવાનું છે. જ્યારે માજી સૈનિકો છે એને ચોવીસો મીટર દોડ છે અને એને સાડા બાર મિનિટનો છે એ સમય મળવાનો છે. તો આ છે એ ફિઝિકલ છે, શારીરિક માપદંડ છે, જેમાંથી પસાર થવું પડશે. હવે એના પછી આવશે તમારી ઊંચાઈ. શું આવશે? ઊંચાઈ. જો અહીંયા કીધું છે કે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવાર હોય, એટલે કે શિડ્યુલ ટ્રાઇબ્સ, બરોબર છે, ગુજરાતના એસટી વર્ગમાં આવતા ઉમેદવાર હોય, એસટી એટલે કે શિડ્યુલ ટ્રાઇબ્સ, અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ એકસો ને બાસઠ સેન્ટીમીટર ઊંચાઈ હોય તો એ લોકોને ચાલશે. પરંતુ આ સિવાયના જે ઉમેદવાર છે, એસટી સિવાયના, એ જનરલ હોય, ઈડબ્લ્યુએસ હોય, એસસી હોય, ઓબીસી હોય, તો આ બધા માટે એકસો પાસઠ છે સાહેબ. એની માટે કેટલી છે? એકસો પાસઠ છે. એવી જ રીતે બહેનોની અંદર વાત કરીએ, લેડીઝની અંદર જઈએ તો જે લોકો એસટી ઉમેદવારો છે, અનુસૂચિત જનજાતિની અંદર, શેડ્યુલ ટ્રાઇબ્સની અંદર આવતા છે, એટલે કે મોટા ભાગે એમ કહી શકાય કે આદિવાસી ઉમેદવારો છે હોઈ શકે. તો આદિવાસી જે ભાઈઓ બહેનો છે એના માટે અહીંયા સુવર્ણ તક કહેવાય છે, કારણ કે બહેનો માટે એકસો ને પચાસ સેન્ટીમીટર હાઇટ હોય તો પણ તમે પીએસઆઈમાં એલિજેબલ છો અને ભાઈઓ માટે એકસો બાસઠ હોય તો પણ તમે એલિજેબલ છો. જ્યારે અનુસૂચિત જનજાતિ સિવાયની જેટલી મહિલાઓ, જેટલી બહેનો છે એના માટે એકસો ને પંચાવન જેટલી હાઇટ છે એ તમારી છે હોવી જોઈએ. ત્યાર પછી ભાઈઓ માટે, પુરુષ વર્ગના ઉમેદવારો માટે ઓગણએંસી સેન્ટીમીટર છે એ છાતી તમારી ફૂલાવ્યા વગરની હોવી જોઈએ અને ફૂલાવીને પાંચ સેન્ટીમીટર એટલે કે ચોર્યાસી સેન્ટીમીટર સુધી છે એ તમારો ફૂલાવેલો ઘેરાવ હોવો જોઈએ. તો આ પ્રકારે એમ કહી શકાય કે શારીરિક ધોરણો છે. આ પાસ કર્યા પછી બીજો ફેઝ છે એ મેઇન્સ એક્ઝામનો છે, જેમાં બે પેપર છે વિદ્યાર્થીઓ. કેટલા પેપર છે? બે પેપર છે. Paper number one paper number one general studies અને પેપર નંબર ટુ ડિસ્ક્રિપ્ટિવ છે. પેપર નંબર વન છે એ એમસીક્યુ બેઝ છે અને પેપર નંબર ટુ છે એ કેવું છે? તો કે ડિસ્ક્રિપ્ટિવ છે. કેવું છે? તો કે ડિસ્ક્રિપ્ટિવ છે એ પેપર નંબર ટુ છે. ગુજરાતી, અંગ્રેજી છે એને લખવાનું છે, નિબંધમાં લખવાનું છે, સંક્ષેપીકરણ છે, પત્ર લેખન છે, બરોબર છે, એની અંદર તમારે લખવાનું છે. તો જુઓ, પેપર નંબર છે જનરલ પેપર નંબર વન છે જે બસો માર્કનું છે, ત્રણ કલાક, અને પેપર નંબર ટુ છે સો માર્કનું, એમાં પણ ત્રણ કલાક છે. એટલે ટોટલ ત્રણસો માર્કના પેપર રહેશે. જેમાં પહેલું પેપરની વાત કરીએ અહીંયા general studies paper number one, પેપર નંબર વનમાં બસો ક્વેશ્ચન ક્યાંથી પૂછાશે? બસો માર્કના બસો ક્વેશ્ચન, બરોબર છે? એક માર્કનો એક પ્રશ્ન સાચો પડે તો એક માર્ક, જો ખોટો પડે છે જો ખોટો પડે છે તો ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ છે. અને જો ઈ કરશો તો માર્ક તમારો કપાશે નહીં. જો તમે ઈ કરશો તો માર્ક કપાશે નહીં. પરંતુ યાદ રાખજો, પેપર વનમાં સો સો માર્કના બે પાર્ટ છે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એ ની અંદર પણ તમારે સો માંથી ચાલીસ ટકા માર્ક લાવવા પડશે અને પાર્ટ બી માં પણ એમ કહી શકાય કે સો માંથી તમારે ચાલીસ ટકા ગુણ છે એ લાવવા પડશે. એટલે અહીંયા તમને ખાસ છે એ કીધું છે કે પાર્ટ એ અને પાર્ટ બી છે એમાં ચાલીસ ટકા ગુણ તમારે લાવવા ફરજિયાત છે. આ એક પાસિંગ માર્ક છે, બરોબર છે? જે પીએસઆઈ ની અંદર એવું કીધું છે, તમે જ્યારે એમ કહી શકાય કે તમારા પેપર ચેક થશે તો જગ્યાના વીસ ગણા લોકોના પેપર ચેક થશે. એટલે આઠસો અઠ્ઠાવન ગુણ્યા વીસ કરવાના અને જે અહીંયા જવાબ આવે સત્તર હજાર સમથિંગ, બરોબર છે? તો એટલા લોકોના પેપર શું થશે? ચેક થશે. જો આટલા લોકો થઈ ગયા હશે, બરોબર છે, એટલે સત્તર હજાર કે સત્તર હજાર એકસો સાહીઠ જેવા થતા હશે, બરોબર? તો આટલા લોકોના પેપર ચેક થશે, પણ આમાંથી ચાલીસ ટકા તો હોવા જ જોઈએ. એવું નથી કે સત્તર હજાર થતા નથી તો બધાયના ચેક કરી દીધા. ના ભાઈ, ચાલીસ ટકા તો ક્રાઇટેરિયા બંધાઈ ગયો, એ ફરજિયાત છે. એટલે આ વખતે આ એક નવો નિયમ આવ્યો છે જેને તમે છે ધ્યાનમાં રાખજો, બરાબર છે? તો સો માર્કની અંદર રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન છે અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ છે એ પૂછવાના છે. તાર્કિક કસોટીઓ, ગાણિતિક કસોટીઓ પૂછશે તમને. જ્યારે બીજા સો માર્કની અંદર તમે જોવા જાઓ, the constitution of India, ભારતનું બંધારણ છે અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન એટલે કે જાહેર વહીવટ છે એ પચીસ માર્કનો છે. જ્યારે બીજા પચીસ માર્કની અંદર હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર હેરિટેજ એટલે કે ઇતિહાસ છે, વારસો છે અને ભૂગોળ છે. જ્યારે એના પછીના પચીસ માર્કની અંદર કરંટ અફેર્સ અને જનરલ નોલેજ પૂછતા હોય છે. જ્યારે એના પછીના પચીસ માર્કમાં એન્વાયરમેન્ટ, પર્યાવરણ છે, સાયન્સ એન્ડ ટેક છે અને ઇકોનોમિક્સ છે, એટલે કે વિજ્ઞાન અને ટેક છે અને ત્યાર પછી ઇકોનોમિક્સ, અર્થશાસ્ત્ર તમને પૂછતા હોય છે. યાદ રાખજો, ઇકોનોમિક્સ એટલે અર્થશાસ્ત્ર છે, ઇકોનોમી અર્થતંત્ર છે, બરોબર છે? તો આવી રીતે સો માર્કનું છે એ પાર્ટ બી છે, એટલે કે એક તમારું ગણિત રિઝનિંગનું પેપર સો માર્કનું છે અને એક જીકે જીએસનું સો માર્કનું છે. અને આ બસો એ બસો પ્રશ્ન એક સાથે જ છે, ખાલી અંદર પાર્ટના નામ આપ્યા છે. બસોના સાચા પડે તો બસો માર્ક છે, પરંતુ જો એક ખોટો પડે તો ઝીરો પોઈન્ટ પચીસ લેખે તમારા માઇનસ થશે અને ઈ કરશો તો તોય કોઈ કપાશે નહીં. જ્યારે પેપર ટુની વાત કરું, ડિસ્ક્રિપ્ટિવ પેપરની વાત કરું, તો એમાં સો માર્કનું જ પેપર છે, પરંતુ આમાં ઓપ્શન નથી.
આમાં તો તમારે બ્લેન્ક પેજમાં કલમ ચલાવવાની છે, આમાં લખવાનું છે. આમાં તમને સીધું અહીંયા કીધું છે કે પાર્ટ એ ગુજરાતીના સિત્તેર માર્ક છે અને અંગ્રેજીના ત્રીસ માર્ક છે. તો ગુજરાતીના સિત્તેર માર્ક છે એની અંદર જોવા જાઓ તો એસે નિબંધ તમને અહીંયા કીધો છે સાડા ત્રણસો શબ્દોમાં લખવાનો, જેના ત્રીસ માર્ક હશે, બરાબર છે. કોમ્પ્રિહેન્શન તમને કીધું છે દસ માર્કનું, પ્રિસિસ રાઇટિંગ કીધું છે, બરોબર છે, રિપોર્ટ રાઇટિંગ કીધું છે, લેટર રાઇટિંગ એટલે કે પત્ર લેખન છે, બરાબર છે, રિપોર્ટ રાઇટિંગ છે, કોમ્પ્રિહેન્શન છે, સંક્ષેપીકરણ છે. તો આ બધાયના છે અહીંયા તમારે ફોર્મેટ લખવાના થશે. અને એવી જ રીતે ઇંગ્લિશમાં પણ દસ માર્કમાં પ્રિસિસ રાઇટિંગ છે, દસ માર્કમાં કોમ્પ્રિહેન્શન છે અને દસ માર્કમાં ટ્રાન્સલેશન છે, એટલે ફ્રોમ ગુજરાતી ટુ ઇંગ્લિશ. ગુજરાતીમાં ફકરો આપ્યો હશે એનું ઇંગ્લિશમાં ભાષાંતર, જેને આપણે કહીએ ટ્રાન્સલેશન છે, એ તમારે કરવાનું રહેશે, એટલે કે અનુવાદ તમારે ઇંગ્લિશમાં કરવાનો રહેશે. તો આવું એક સો માર્કનું પેપર રહેશે. એટલે ટોટલ થઈ ગયા તમારા વિદ્યાર્થીઓ કેટલા માર્ક? ત્રણસો માર્ક, એટલે કે બસો માર્કનું એમસીક્યુ પ્લસ સો માર્કનું ડિસ્ક્રિપ્ટિવ, અને આ ત્રણસોમાંથી તમારું મેરિટ બનશે. આ ત્રણસોમાંથી તમારું મેરિટ બનશે. પરંતુ આમાં પણ ઘણા બધા લોકો હશે જે એનસીસીનું સી સર્ટિફિકેટ ધરાવે છે. ઘણા લોકોએ જે રક્ષા શક્તિ યુનિવર્સિટીમાં ભણ્યા હોય, નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીની અંદર ભણ્યા હોય, તો આ બધાના કોર્સ મુજબ એને માર્ક છે એ મળવા પાત્ર અલગથી રહેશે. તો ખાસ યાદ રાખજો. વિશેષ ગુણભારની વાત અહીંયા કરીએ તો એનસીસીનું સી સર્ટિફિકેટ હશે, બે ગુણ એક્સ્ટ્રા મળશે, યાદ રાખજો. રક્ષા શક્તિ યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં તમે જો કોઈ કોર્સ કર્યો છે એક વર્ષનો અથવા એના કરતાં વધારે, કે ગ્રેજ્યુએશન કર્યું છે કે તમે પોસ્ટ ગ્રેજ્યુએશન થયા છો, તો એ મુજબ માર્ક મળશે. એક વર્ષના પાંચ મળે, બે વર્ષના નવ મળે, ત્રણ વર્ષના બાર મળે, અને સાહેબ ચાર વર્ષનો કોર્સ કર્યો હોય ને તો પંદર માર્ક મળે છે સાહેબ. તો આ વિશેષ ગુણભાર છે, આવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ તમને છે એ જોવા મળશે. તો આવી રીતે વિદ્યાર્થીઓ તમારી આ ફોર્મ ભરવાની અને સિલેક્શનની પ્રોસેસ હતી. તો ફરી ફરી વખત જે વિદ્યાર્થીઓ પીએસઆઈની અંદર ખાખી પહેરવા માંગે છે તો એ લોકો માટે સુવર્ણ તક છે. આઠસો અઠ્ઠાવનમાં પોતાનું નામ જો તમારે સિલેક્ટ કરવું હોય, નક્કી કરવું હોય, તો એના માટે વેબસંકુલ ખાતે બે બેચ છે એ લોન્ચ થઈ રહી છે. એક ઓફલાઈન બેચ છે અને એક લાઈવ બેચ છે. બંને બેચ છે એ આઠ ડિસેમ્બરથી શરૂ થાય છે. બંને બેચનો સમયગાળો દસથી એક છે. બંને બેચોમાં સારી એવી નિષ્ણાંત વેબ સંકુલની બહુ મોટી ફેકલ્ટી ટીમ છે એ તમને મળવાની છે, એનો લાભ તમને મળવાનો છે. જ્યારે લાઈવ બેચની અંદર તમને માત્ર ને માત્ર પાંચ હજાર નવસો નવ્વાણુંમાં એડમિશન મળવાનું છે. અને જે લોકોને રૂબરૂ આવીને તૈયારી કરવી છે તો એ લોકો માટે પણ આપણે વેબ સંકુલ ગાંધીનગર ખાતે છે એ બેચ શરૂ થવા જઈ રહી છે. તો જેના માટે નીચે આપેલા હેલ્પલાઇન નંબર પર તમે કોલ કરી શકો છો, ઇન્ફોર્મેશન છે એ તમે લઈ શકો છો.
તો આવી નવી વિદ્યાર્થીઓ તમને માહિતી છે WebSankul પૂરી પાડતું રહેશે. જો તમને વિડીયોમાં ઇન્ફોર્મેશન ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે તમારી તૈયારીની શરૂઆત કરજો. જય હિન્દ, જય ભારત.